અલે આ તારી, માર તો કલરના પિચકારી લેવા જવું છે. માર તો ગામમાં જવું, કલરના ગામમાં, મારા ગામમાં કલરના પિચકારી મળે. ખૂન! અલે અલે પેલા ખૂન થઈ ગયો. ખૂનું? અલે હવે પેલું દારૂડિયાનું.
હું એ તો હાલ મને આટલો અમુ મારો તો.
અલે પેટમાં જોબે કા પડી રહ્યો, કોકને ખૂન કરી દીધું.
હું બકાવી ના હોય.
અલે હાચું કહું લે, જા જોતા.
એવું તો જાવ તો આબુ હતું.
હું નહીં આવતો, તું જા, હું તો જાઉં.
આ દારૂડિયો જોતો તો જીવતો તો, આ હાલ કોને ખૂન કરી નાખ્યું આનું? હાલ તો આટલો હતો જ તો રહ્યો. ઓય કાણ કહેતો તો અર્જુન. આ હા દારૂડિયા ખૂન થઈ ગયું, કોકને બોલાવવું છે તો. હા દારૂડિયા ખૂન થઈ ગયું.
ના ઘટાડા પછી પૈસા નહીં, જલ્દી એંડામાં ખંચેરા દે.
અરે કિશનજી, અરે કિશનજી, અરે પેલા ખૂન થઈ ગયું.
અલા હું અલ્યા કોણ પેલો વાકો મર્યો એનું હું આપણો.
પેલા દારૂડિયાનું. હું મારી ગયો. આપણા જોબા પર જ મરી ગયો, આપણું નામ આવશે.
અરે હોલ જલ્દી આય, આપણે જોનબાઈ કરે જ મરી ગયો બા.
તા નીકળ જ પડી ગયો.
જલ્દી જલ્દી
હે જલ્દી આ દુઆ એ તમ દોડીને આવો. અલે અલે ખૂન થઈ ગયું.
ચાલ પેલા પેલા ખૂન થઈ ગયો લે. આ પેલા આપણા જમવા આપણા દારૂડિયાનું.
પણ કોનું પણ કયો દારૂ લે આપણે મંગબા?
ઓહો, એ મને ત્યાં ભેગા તો હા મળે છે તો જલ્દી આવજે, હેડો
અલે આ તો હમણાં ભેગા થયા હતા લે. તો હેડો હેડો જલ્દી હેડો જલ્દી લે. એ આ મરી ગયા એટલે પોલીસ પોલીસ અલે આ તારી અલે અલે આ શું થયું લે?
જો
આ તારી પોલીસ પોલીસ ફોન કરશું.
કરો કે યાર.
ફોન કર, ફોન કરવા દે.
એમ્બ્યુલન્સ ને ફોન કર.
પણ આ મરી ગયા ને આવું એમ્બ્યુલન્સ ને ફોન કરો બોલે છે. લે આ શ્વાસી લે તને એમ્બ્યુલન્સ નો ફોન તો કરી દઉં. શું કેવું?
ઓહો,
અરે પેલા પોલીસ ને ફોન કરજો. Phone number phone number
જલ્દી યાર,
બોલો બોલો ફેર કરવા દે.
કેમ ઉપાડતા નહીં યાર?
લાગ્યો. હેલો, હા સાહેબ, અમારા ગામમાં ખૂન થઈ ગયું, ફટાફટ હવે એકલા આવો ને તમે. આ બાજુ આ બાજુ આપણે નિહાળ્યું હતું ને આપણે ખેતરમાં કોકને ચપ્પુ ખોસી ગાલ્યું તો હાલ ફટાફટ આવો. આવી સાહેબ આવી, ગાડી આવે શીખર આવું થાય અને આપણું નામ આવશે તો લે.
જલ્દી બોલાય. ચાલ્યો સી તમે તો આપણા જમવા નેચા છી,
આ હું આજે મારે લાલ ચોર થઈ ગયું હે. હારે આ લોન બોયો કશું નહીં.
પણ તને કોક પકડજે કા કી ખૂન થઈ કે
અમે કી અમે તો આયા હતા સાહેબ, અમે તો જોવા આયા હતા અમે તમે અમે ફોન કર્યો અમે તમને તૈયાર હતી ફટાફટ દોડ્યો.
તન હજી આવજો.
હા ભાઈ, અલે યાર લોકેશન તમે કીધું હતું એટલે આવી ગયો, કેટલા આવું? હા, આગળ આવું, આગળ ઉભા તમે. હા આવું હળો. શું થયું યાર?
ચલો રે સાહેબ, ચલો ચલો, મર્ડર થઈ ગયું, હજો ફટાફટ.
અલે હું એ બહાર હતો લગ્નમાં, ના તાત્કાલિક બીજા ભાઈનું શર્ટ પહેરીને આવે, ડ્યુટી વગર તો ના વાય પાવું.
એ તો કશું એવું ના આવે, તો હજો ફટાફટ.
આ તો હું ખાલી જોઈને જતો રહું, મારે કશું થા નહીં, કેમ કે હું લગ્નમાં ગયેલો હતો ને મારે અચાનક આવવું પડ્યું.
પેલી લાશ પેલી એમના પડી રહે, પેલી લાશ એમના પડી રહેશે.
હાલી હજી
હા બોલો સાહેબ,
આગળ. હા, પણ તમે તો અત્યારે યાર મને જ ફોન કર્યો, કોઈ બીજાને ના કર્યો ને.
ફોન નંબર પર લગાવ્યો તો.
પણ મને જ લાગ્યો એ ફોન એ મારશો કેટલા છે હવે?
હે હે સાહેબ, આ જોમાં લાશ પડી હતી.
હા, મજાક કરવાની તો કોઈ હદ હોય યાર. મારા લગન લગનમાં લગનમાં જોતો ને તમે તો યાર એવું કર્યું છે ને.
એ સાહેબ મજાક નહીં કરી, આ મારા ભાઈની સોગંદ સાહેબ મજાક નહીં કરી. આટલા લાશ પડી.
આ તો
તો થઈ તો સર,
સાહેબ હું જૂઠું બોલું? આ બધા બે તો જૂઠું નહીં બોલતા કે.
પણ તો હતા લાશ ઊભી થઈને જતી રહી ભાઈ.
અલે આ મંગા લાશ શું લઈ ગયું છે લે?
આ તો બૂટ ખેંચી જવા એટલે
હા પેલું બાદ જીયાળા.
અલ્યા પણ તમે, હું કહું મારા લગનમાં જેલો તો તમે આવી મજાક ના કરો યાર.
જોઈએ.
અલા સાહેબ મજાક નહીં, તમે હેડો તો ખરા.
તો હોય હોય તો લાશ કોણ ઉપાડી જાય
આટલા લાશ પડી હતી, અમે જોઈ સર, હકી વાસે જોઈ છે.
એવું? કેજો હાલો જઈએ ખરા, પણ તમે બધું ચેક કરજો જોવો એટલા તો ના હોય હોય બરોબર.
હા તો અમે તો લઈ જ જઈએ, જોજો લે.
લ્યો
જોજો, જોવું પડે લે યાર.
ચેક કરો, તમે ચેક કરો.
આમાં જો, આમાં
તો જો દે જોઈએ. આટલા તો કોઈ દેખાતું નથી
ના મારા બૂટ ના પડી જુએ.
એરંડામ જોવો, એરંડામ ભૂન ભૂન ના લઈ ગઈ હોય કોઈ નહીં
નહીં કોઈ એરંડો અમે. ના
અરે કુંડી મેં જોય.
તો તમે બકાવતા લાગો મને. એ બાદ જોતા હો, પેલું બાદ ચો હોય તો આમ હાથ ઉકળી હતી કે જુઠ્ઠી?
આ વાળી પાણી પીવા પડે યાર, તારે પાણી પીવાનું ઘરે લાશ ખોલવાની હે.
મારા બેટા અરે બકાવતા ના કે મારા લગ્ન થઈ ગયા.
બકાવતા નહીં
હા અમે તો નહીં. એટલે આ આવા ખુલ્લા તો ના જ હોય કઈ યાર. તમે સાચું બોલો
યો ગોઠાઈ ગયો ના હોય તો
સાહેબ, સાચું કસમથી.
તો તને શું થઈ છે? એટલે આ બાજુ જોઈએ, આ બાજુ આવો.
આ એ મારો બેટો ડાબી મોઢો મોનતો જ નહીં.
સાની વાત પણ એરા ના મોને સબૂત વગર તું.
એટલે તું એ ઈવન ઓળી ના ને અલબો ચોળે હમણાં ગોઠિયા કાચું થઈ ગયું.
આ હું સબૂત બતાવું. આ રહ્યું, આ રહ્યું, આ જો લાશનો કલર, આ
હા,
આ સાહેબ આ આ તો અમે જોઈ જ નહીં.
લાશનો કલર.
આ માર લોહી વાળા
ઓ લાશનો કલર એ મરી ગયો, એનો મતલબ કુંતીએ કર્યું હો.
એ મેં નહીં કર્યું.
અરે નહીં કર્યું.
તો તો ડબ્બો બોલાવવો જ પડશે ને.
એ સાહેબ મેં ખૂન નહીં કર્યું સાહેબ.
ના ના, અરે નહીં કર્યું, માને નથી કર્યું.
તો તાણ પછી તારા હાથ લાલ છે ના થયા
સાહેબ અમે ચેક કરતા હતા કે મને ખૂન કાનું કર્યું અને ચપ્પુ કર્યું છે. તો સાહેબ આમ કરીને જોયું ને ત્યાં બધું કપાઈ ગયેલું હતું એને, તે મારા હાથ લોહી વાળા થયા.
એવું હતું? તો તો કાંઈ કોને કરી છે હવે? તારા લોહી હાથ થયા એટલે હવે માનવું પડશે.
એ કે તાના લગા કલર કલર કર નાખે.
એ તારો બા સાહેબ ઉભા ઈ કલર વાળી
કલર ની માં.
તાન એક થાપ તોડે ને તો આખી જિંદગી ગોઠિયા ખાતું ફરે.
અલે કલર, અલે એવું તમે લખશો નહીં પણ હું કહું, એટલે પણ આપણે પેલા એનું કરશું લે યાર.
તને કેવું કે સાહેબ ના હમ
તાર સાહેબ તમે ઉભા કે કલર કલર કરી નાખ્યો. હું સમજો સાહેબ એની જાતને.
વાત સાચી.
તને ના મેળાવે.
તું ઉભો રે છોકરા હો, શાંતિ ઉભો રે. હું કહું પેલા મંગાબાન શું કરશું યાર?
ઓવા
એ યુવાને તો ખેલ કરતા મમ કરતા ગયો.
ઓય
એ એવું નહીં, એવું નહીં, એવું નહીં.
અરે તારે એવું કરે મેં તો ભરી હી ને એવું કરી હી ને અરે
આ મંગોબા મંગોબા એવું કરે ને તારે પણ મહિના ખાતા છે. અલ્યા અમોને એને સોટી જતા,
અલે તારે એવું કરાય લે? હા
ખબર નહીં પડતી તને.
કલર સોટી જતા એને.
અલે કલર છોડી જાય મય નાખવાના લે.
અરે પણ મય નહીં નાખ્યા, કલર સોટ્યો છે.
અલે એક મરી ગયેલા પડ્યા તાલે.
આ કો ચપ્પુ કોશી કર્યું છે? ચપ્પુ નહીં ગોશ્યું, કલર સોટ્યો છે.
અમે જોયું છે લે.
કલર સોટ્યો છે, લાલ કલર નો હશે.
ઓહો ઓહો લાલ તો હતો.
એ મુએ જ સોટ્યો તો. એ રે ફૂલ પી ગયા તા અને મારે એમાં સોટી ગયા તા એ રે.
તે તાન તારે
તે મહી નાખવાના, તે ભાઈ નાખવાના
મઈ નાખવા, પણ મય નહીં નાખ્યા, મઈ નાખ્યા, કલર સોટ્યો છે.
તાણ. એટલે તે ત્યાં બધું ચેના કર્યું કે જે મને ખબર પડે.
મંગાબાનો હું મંગા ડોહાન મને મારજો અને સોટીએ જો, આમ પૈસા ના લે. આ તો કલર કલર કરી નાખ્યું, લાલ ચોર કરી નાખું. આ બધે સાદા કે ને લાલ લાલ ભૂલ કરતો. ये आपका इंतजार था.
એટલે મારો ઇંતજાર તું કરતો તો, મારો ઇંતજાર તો મારો કાકોય નહીં કરતો કે કોઈ કરતું નહીં, ડોશી નહીં કરતો, તું મારો ઇંતજાર કરતો તો.
હમણાં તું ખબર હે માં સોટી જોડે પિચકારી પૈસા નતા લે.
बदला लेने के लिए आए हो तुम तो क्या बात है? तुम हम दारू पी के आए इसलिए तुम हमको डराओगे, धमकाओगे? पता नहीं तेरे को दारू पीने के बाद
હું ખબર નહીં, એક ડોક્યુમેન્ટ પે ભપરો.
दुश्मन न कमजोर ना समझाए है ना। ઓમે પડનાર ના પાડી દીએ પાટિયા, થોડા રંગીલા અમે ગુજરાતના માફિયા. ખબર પડી?
વે ગુજરાત નો માફિયા નહીં તું તો પેલા ગામમાં તો તારી આબરૂની ઇજ્જત જા હે.
હું હું આબરૂ જગ્યા એટલે ગમે તેમ પીછાય ખાલી મંગો ગામમાં જાય ને એટલે ફટાફટ દુકાનો મુકાનો વખાઈ જાય.
આ મા કાકા ખાલી તો આખો દા ખુલ્લો જ હોય.
કે તારા કાકા ગલા મેં ઉધાર નહીં લીધેલું ને એટલે એટલે તારે કરવાનું થવું
સોટવા કલર અને આખો દા ઘરે ચાલી જાય.
તો પાના છો નાખી જિંદગી બિસ્કીટ ખાધો ફરી.
ના, હું તો રોજ બાજરી રોટલી ખાઉં ને બધું ખાઉં.
હા તું યાર મને જવા દે, મગજમારી કર્યા કર.
ના, પૈસા લીધા વગર તો નહીં રહું, પૈસા લીધા વગર તો નહીં રહું.
અલે આ તો કે ટેણ્યું છે. અલ્યા ફૂલ ગયો કલર ના સોતો લ્યા. અલે અલ્યા અલ્યા, મારા શું કર્યું લે? કલર કલર
હમણાં વાળા હો તમે, હમણાં મને સોટી ગયા તા.
જાહેર હવે નહીં છોટું.
જોયું, અમર તમને સોટી ગયા તા, એનું પરિણામ આવું જ થાય. લાલ તોડ કરી દીધું.
અલ્યા, આ તો હું પી ગયો હું વધારે, એટલે ઊભો નહીં થાય તો, નકર તને તો અમારે અમારે ગુલેટીઓ મારે તો ગુલેટીઓ.
પણ હું તો રોજ બુલેટો ખાતો જ છું, પણ તમે હું મરા મને જાય દે આગળ બીજા.
હા હેડ જા હેડ. અલ્યા, મારે તો સારું હવે ઊભું થવાયું નહીં, હોય પડી રહેવું પડશે. જ્યાં સુધી હોત થાય ને ત્યાં સુધી પડી રહેવું પડશે. આટલા પડી રહેવા દે, હેડ.
આ મંગુબા પેલા આવી.
No, no, no.
ઓલે પેલા આવી.
અલ્યા, આ તો મોજમાં હેડી તો કી. અરે, આ દારૂ પી ગયા તા?
અરે આ તો માર બેટો પડી ગયો તો લે, ઈ લે મરી ગયેલો હોય.
ઓ પેલા ખાના તો પડ્યા જબર.
એ એ કઈ પડી ગયો.
હા, કશો હશે લેતો નતો.
એ એ હોકો મુઠો ચો નાચા ખરાવ પી પીન લે.
અલ્યા, એવું નહીં હોય.
તાન ભાઈ ખબર નહીં પડતી.
આ કલર બલર સોટ્યું છે બરોબર, તેરા ફૂલ પી જાય, પડ્યા પડ્યા રાખ્યું. સૌથી પહેલા જોયું તું કને કે છે કે એવું તું લાશ લાશ
આ પેલો રહ્યો ને અર્જુન ને,
અર્જુન્યો
એને હરખું કોઈ ચેક બેક કરેલું નહીં અને આખા ગામમાં હો હો કરી નાખ્યું કે આમ કરી આમ થઈ ગયું.
આ તો તો આ બધી અફવા એને ફેલાઈ.
અફવા ફેલાઈ દીધી.
તારે ઓ ધૂળેટી તારા ખોટી અફવા ફેલાઈ નાખી ઓળી રમતા રમતા.
પણ તને ખબર ના પડે લે, દારૂડિયા ને એવું કલર સોટા લે. તારે વેલા આઈને આવું કહેવાય ના લે કે મંગપાન મી કલર સોટી હોય.
પણ હું ઘેર હતો, માર મોઢું વેલવા નતું.
હા હા, બધું પતી ગયું, પતી ગયું ને હવે બધું પતી ગયું ને હવે હું જાઉં લગનમાં.
સાહેબ ના અમે એવું કા બોલા ચાલ. હવ હવ જો સુખ શાંતિ જો.
હા, તારે હું કહું આવું કદી મજાક આવી ના કરતા હો.
વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે.
અલે પગનો નહીં લે, એ મનોરંજન.
હું કહું બોલે તમારે નહીં નહીં આવે. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવે છે કે કોઈ મદદ બદલ નહીં થયું. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
જય માતાજી.
જય માતાજી.